નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એમ્પ્લોયબિલિટી સ્કિલ્સનો જે ટોપિક છે પર્યાવરણનું રક્ષણ અને તેની જાળવણી, એમનો અભ્યાસ કરીશું. આ પાઠમાં તમે શું શીખશો? પર્યાવરણનું રક્ષણ અને જાળવણીની જરૂરિયાત શા માટે ઊભી થઈ, પર્યાવરણીય ક્રાઇસિસ એટલે શું, સસ્ટેનેબલ પર્યાવરણ એટલે શું. અહીં તમને એક પ્રશ્ન પૂછ્યો છે, પર્યાવરણ પ્રદૂષણના પ્રકારો જણાવો અને તે કઈ રીતે થાય છે અને તે રોકવા કયા પ્રયાસો કરી શકાય. આ પ્રશ્ન તમારે નોટની અંદર લખવાનો છે, તો થોડું ગૂગલ સર્ચ કરીને એમના વિશે તમે લખી શકો છો. તો પહેલાં તો જોઈએ કે પર્યાવરણ એટલે શું. તો પર્યાવરણ એટલે એવું કુદરતી વિશ્વ, જેમ કે જમીન, હવા અને પાણી, જેમાં લોકો, પ્રાણીઓ અને છોડ રહે છે. મતલબ એ થયો કે આપણી આજુબાજુની જે જીવસૃષ્ટિ છે, જે વાતાવરણમાં રહે છે, એને આપણે શું કહીશું? એમાં બધું જ આવી જાય: જમીન, હવા, પાણી, જીવજંતુ, પ્રાણીઓ, લોકો, વાયુ. ઓકે, તો આ વિશ્વને આપણે શું કહીશું? પર્યાવરણ. આગળ જઈએ તો અહીં તમને એક એક્ટિવિટી આપી છે, વિચારો, પ્રોબ્લેમ શોધો અને સોલ્વ કરો. તમે જે કચરાનો નિકાલ કરો છો એ કચરાનું શું થાય છે? નદી, બીચ, તળાવ, સમુદ્રમાં જે પ્રદૂષણ કચરો જુઓ છો એમનું શું થાય છે? શું વૃક્ષો કાપવા જરૂરી છે? તો આ પ્રશ્નોનો તમારે જવાબ આપવાના છે. ઉપરોક્ત સમસ્યાઓ પ્રદૂષણ તરફ દોરી જાય છે. પ્રદૂષણ ત્યારે થાય છે જ્યારે વાયુ, ધુમાડો અને રસાયણો મોટા પ્રમાણમાં પર્યાવરણમાં પ્રવેશ કરે છે અને તેને વનસ્પતિ, પ્રાણીઓ અને માણસો માટે હાનિકારક બનાવે છે. તો અહીં તમે આ ચિત્રમાં જોઈ શકો છો કે અહીં આ જે પ્રદૂષણ આપણે જે ફેલાવતા હોઈએ છીએ, જેના લીધે એ રસાયણો, ધુમાડો, વાયુ પર્યાવરણમાં પ્રવેશ કરે છે અને એ જે પર્યાવરણ છે એ આપણા વન્ય જીવસૃષ્ટિ માટે રહેવા લાયક રહેતું નથી, ત્યારે આપણે એને શું કહીશું? પર્યાવરણના પ્રોબ્લેમ્સ. અહીં તમે જોઈ શકો છો, ઉપરોક્ત સમસ્યાઓ પ્રદૂષણ તરફ દોરી જાય છે. પ્રદૂષણ ત્યારે થાય છે જ્યારે વાયુ, ધુમાડો અને રસાયણો મોટા પ્રમાણમાં પર્યાવરણમાં પ્રવેશ કરે છે અને તેને વનસ્પતિ, પ્રાણીઓ અને માણસો માટે હાનિકારક બનાવે છે. તેને આપણે પ્રદૂષણ કહીશું. આગળ જોઈએ તો પ્રદૂષણના મુખ્ય ત્રણ પ્રકાર છે: વાયુ પ્રદૂષણ, જળ પ્રદૂષણ, જમીન પ્રદૂષણ. વાયુ પ્રદૂષણને આપણે અંગ્રેજીમાં એર પોલ્યુશન કહીશું, જળ પ્રદૂષણને વોટર પોલ્યુશન કહીશું અને જમીન પ્રદૂષણને સોઇલ અથવા લેન્ડ પ્રદૂષણ કહીશું. આગળ જઈએ, પ્રદૂષણના પ્રકારો જે આપણે જોઈ ગયા આગળ ત્રણ, એમનું જે હવે એમાં જે પહેલું છે વાયુ પ્રદૂષણ, એર પોલ્યુશન, એમના વિશે અભ્યાસ કરીશું. અહીં તમે ચિત્રમાં જોઈ શકો છો કે એર પોલ્યુશન છે એ શા માટે અને કઈ રીતે થાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો, જે આપણે કચરાનો નિકાલ કરીએ છીએ, એને બાળીએ છીએ, ત્યારે એમાંથી જે ધુમાડો નીકળે છે એ ધુમાડાની અંદર મોટાભાગે કાર્બન ડાયોક્સાઇડ અને કાર્બન મોનોક્સાઇડ હોય છે, જે વાતાવરણમાં ભળે છે. એ રીતે જ ઇન્ડસ્ટ્રીમાંથી, જે ઇન્ડસ્ટ્રી હોય છે એનીમાંથી નીકળતા ધુમાડાઓ પણ વાયુ પ્રદૂષણ કરતા હોય છે. એ રીતે જ આપણે જે વાહનનો ઉપયોગ કરીએ છીએ એમાંથી નીકળતા ધુમાડા, જંગલમાં જ્યારે આગ લાગે છે ત્યારે જે પ્રદૂષણ થાય છે એ પણ વાયુ પ્રદૂષણનો જ એક પ્રકાર છે. એ રીતે જ તમે કન્સ્ટ્રક્શન સાઇટ જોઈ હશે અથવા કોઈક એવી સાઇટ જ્યાં રેતી, કપચી અને સિમેન્ટનો ઉપયોગ થતો હોય છે, એમાંથી જે રજકણો ઉડે છે એ પણ વાયુને પ્રદૂષણ કરતા હોય છે. અહીં તમે જોઈ શકો છો સોર્સ, એર પોલ્યુશનના સોર્સ, મતલબ કે એર પોલ્યુશન ક્યાંથી થાય છે? તો અહીં છે પાવર પ્લાન્ટ છે, કન્સ્ટ્રક્શન સાઇટ છે, આ જે એમિશન છે જે આપણે ગાડીનો ઉપયોગ કરીએ છીએ એમાંથી જે નીકળતા ધુમાડાઓ છે, પછી બાયોમાસ બર્નિંગ, મતલબ કે આપણે જે રોજિંદો જે કચરો છે એને બાળવાથી આપણે એને એમાંથી જે નીકળતા વાયુઓ છે એના લીધે પણ પ્રદૂષણ થાય છે. એ રીતે જ ઇન્ડસ્ટ્રીમાંથી નીકળતા ધુમાડાઓ, ઓપન વેસ્ટ બર્નિંગ, આપણે જે નિકાલ કરીએ છીએ કચરાનો, એને સળગાવવાથી પણ વાયુ પ્રદૂષણ થાય છે. ટ્રાન્સપોર્ટેશનને લીધે અને બ્રિક્સ બનાવવાની જે કંપનીઓ હોય છે એમાંથી નીકળતા ધુમાડાઓને લીધે પણ વાયુ પ્રદૂષણ થાય છે. તો આ હતું એર પોલ્યુશન. તમે જોઈ શકો છો, ચિત્ર પરથી તમને ખ્યાલ આવી જશે કે કઈ રીતે આ વાયુ પ્રદૂષણ થાય છે. આગળ જોઈએ તો પ્રદૂષણના પ્રકારમાં જે બીજું છે એ જમીન પ્રદૂષણ. એને આપણે અંગ્રેજીમાં સોઇલ એન્ડ લેન્ડ પોલ્યુશન પણ કહીશું. એમાં તમે અહીંયા જોઈ શકો છો કે જે માઇનિંગ થાય છે, જમીનનું જે ખોદાણ, આપણે રેતી, કપચી, માટીનું જે ખોદાણ થાય છે, એનાથી નીકળતા જે રજકણો છે એ જમીનને નુકસાન કરે છે. એ રીતે છે જે રેતી રણમાંથી જે પ્રદૂષણ થાય છે, જ્યાં રણમાં જ્યારે મોટા પ્રમાણમાં વરસાદ અથવા ત્યાંનો ધુમાડો અથવા ત્યાંનો જે આ રણના લીધે પણ. આગળ જોઈએ તો પ્રદૂષણના પ્રકારમાં જમીન પ્રદૂષણ છે, જેને આપણે અંગ્રેજીમાં સોઇલ એન્ડ લેન્ડ પોલ્યુશન કહીશું. હવે આ જે સોઇલ પોલ્યુશન છે, લેન્ડ પોલ્યુશન છે, એ કઈ રીતે થાય છે? તો આ માઇનિંગ છે. માઇનિંગ મતલબ કે જે રેતી, કપચી અને માટીનું જે ખનન થાય છે એના લીધે જમીનનો બગાડ થાય છે. એ રીતે જ રણમાં ફૂંકાતા જે મોટા પ્રમાણમાં વાવાઝોડાઓ છે, જે રજકણો ખેતીલાયક જમીનમાં આવે છે, જેના લીધે પણ પ્રદૂષણ થતું હોય છે. એગ્રીકલ્ચરના લીધે પણ આજે ઘણા પ્રમાણમાં સોઇલ પ્રદૂષણ થાય છે. એગ્રીકલ્ચરમાં ઉપયોગમાં લેવાતા ફર્ટિલાઇઝર્સ અને પેસ્ટિસાઇડ્સના લીધે પણ આજે જમીનનો બગાડ થાય છે. એ રીતે જ હાઉસ હોલ્ડ, આપણે જે ઘરની જે વસ્તુ છે, ઘરમાં ઉપયોગ લેતા વસ્તુઓ, પ્લાસ્ટિક છે, એવી બધી વસ્તુઓ જે પર્યાવરણને નુકસાન કરે છે, જે આપણે જમીનમાં નાખીએ છીએ, જેના લીધે પણ જમીન પ્રદૂષણ થતી હોય છે. એ રીતે છે પ્લાસ્ટિક, જે પ્લાસ્ટિક આપણે જોતા હોઈએ છીએ, આજે મોટાભાગે 90% વસ્તુ પ્લાસ્ટિકમાં ઉપલબ્ધ છે. તો એ જે એનો નિકાલ કરવા માટે આપણે જમીનમાં એમને જમીનનો ઉપયોગ કરતા હોઈએ છીએ, તો પણ જેના લીધે આ જમીન પ્રદૂષણ થતી હોય છે. અહીં તમે જોઈ શકો છો કે જમીન પ્રદૂષણ કઈ રીતે થાય છે. વ્હીકલના જે ધુમાડો છે એના લીધે છે, ઇન્ડસ્ટ્રીયલ એક્ટિવિટીઝ છે, એ રીતે જે ડોમેસ્ટિક એન્ડ ઇન્ડસ્ટ્રીયલ સોર્સિસના લીધે, પેસ્ટિસાઇડના લીધે અને ફર્ટિલાઇઝરના લીધે જમીન પ્રદૂષણ થતી હોય છે. આગળ જઈએ તો જળ પ્રદૂષણ. જળ પ્રદૂષણની અંદર અહીં તમે જોઈ શકો છો કે આપણે જે કચરો નિકાલ કરીએ છીએ એ આપણે એને લગભગ નદીમાં નિકાલ કરતા હોઈએ છીએ, જેને લીધે જળ પ્રદૂષણ થતું હોય છે. બીજું છે માઇનિંગ સોર્સિસ. જે રીતે મેં તમને કીધું એ રીતે કે રેતી, કપચી અને માટીના ખનનના લીધે પણ જળ પ્રદૂષણના જે સોર્સો છે એને જળ પ્રદૂષણ છે એ થતું હોય છે. એ રીતે જ નેચરલ સોર્સિસથી જે શહેરીકરણના લીધે પણ મોટા પ્રમાણમાં જળ પ્રદૂષણ થતું હોય છે. ઇન્ડસ્ટ્રીમાં જે થતી એક્ટિવિટીઝ છે, ઇન્ડસ્ટ્રીનો જે કચરાનો નિકાલ છે, એનું પાણી છે કેમિકલવાળું, એ તળાવ અથવા કોઈ નદી અથવા સમુદ્રમાં છોડવાથી પણ જળ પ્રદૂષણ થતું હોય છે. એ રીતે જ એગ્રીકલ્ચર સોર્સિસ છે. એગ્રીકલ્ચરમાં જે પેસ્ટિસાઇડ્સ, કેમિકલ્સ આપણે વધારે પ્રમાણમાં નાખતા હોઈએ છીએ અને કેમિકલ અને પેસ્ટિસાઇડ્સ જમીનમાં પાણી સાથે જમીનમાં પચે છે, જેથી કરીને જે જમીનની અંદર જે પાણીનો સોર્સ છે એને બગાડતા હોય છે. તો આ રીતે જળ પ્રદૂષણ થતું હોય છે. અહીંયા પણ તમે જોઈ શકો છો, આ જે વૃક્ષોના વધારે પડતા કાપવાને લીધે જમીન આપણે જળ પ્રદૂષણ થતું હોય છે. ઓઇલ પોલ્યુશન છે, એગ્રીકલ્ચરની પ્રક્રિયાઓ છે, થર્મલ પોલ્યુશન છે, વેસ્ટ વોટર છે, રેડિએક્ટિવ સબસ્ટેશન છે, આના લીધે પણ જળ પ્રદૂષણ મોટા પ્રમાણમાં થતું હોય છે. આગળ જઈએ તો જંગલોનો નાશ અને જમીનનું ધોવાણ. હવે આપણે જે પ્રદૂષણ હતું એ આપણે જોઈ ગયા છે, એના લીધે આ જંગલોનો નાશ અને જમીનનું ધોવાણ કઈ રીતે થાય છે આપણે જોઈશું. પહેલાં તો આપણે જોઈએ કે જંગલોનો નાશ થવાથી શું ઇફેક્ટ આવે છે. એમાં પ્રથમ છે લોસ ઓફ હેબિટેટ, મતલબ કે જે જંગલના જીવજંતુઓ, પ્રાણીઓ, જે વન્ય સૃષ્ટિ છે એનો નાશ થાય છે, અથવા એ લોકો જે એમનું રહેઠાણ જંગલ છે એ જંગલનો નાશ થવાથી એ પ્રાણીઓ પણ નાશ થતા હોય છે. એ રીતે જ મોટા પ્રમાણમાં પૂર આવે છે, ફ્લડ આવે છે, જેથી કરીને જે પાણી છે એ આપણા શહેરી વિસ્તારોમાં કે ગામડાના વિસ્તારોમાં આવી જાય છે. એ રીતે જ છે ઇન્ક્રીઝ ડ્રાઉટ, મતલબ કે દુકાળ પડે છે, ઘણા મોટા સમય સુધી સરખો વરસાદ નથી આવતો. વોટર સાયકલ છે આપણી, આપણે ત્યાં ભારતમાં જોઈએ તો ઉનાળો, શિયાળો અને ચોમાસું, ચોમાસાની અંદર જ મોટે ભાગે વરસાદ આવતો હોય છે, પણ હવે લગભગ દરેક સિઝનમાં વરસાદ આપણને જોવા મળે છે. એ રીતે જ રિન્યુએબલ સોર્સિસ છે, પુનઃપ્રાપ્ય જે ઉર્જાના સ્ત્રોતો છે એના પર અસર થાય છે. Increase green house gases, carbon ડાયોક્સાઇડનું પ્રમાણ વધવાથી વાતાવરણમાં ગરમીનું પ્રમાણ વધે છે અને હોમલેન્ડ્સ, આપણી જે રહેવાલાયક ખેતીલાયક જમીન છે એ પણ જંગલોના નાશ થવાથી એના પર ઇફેક્ટ આવે છે. અહીં તમે જોઈ શકો છો આ કે કેટલા મોટા પ્રમાણમાં જંગલોના નાશ કરવામાં આવી રહ્યો છે, જે આપણા પર્યાવરણ પર અને આપણા જીવન પર ખૂબ જ અસર કરે છે. આગળ જઈએ તો અહીં તમે અમુક ફોટા લીધા છે, એની અંદર તમે જોઈ શકો છો કે જંગલોના નાશ થવાથી જમીનનું ધોવાણ કઈ રીતે થાય છે. મુખ્ય એ છે કે જે વૃક્ષ છોડ છે એ એના મૂળિયા જે છે એ જમીનને પકડી રાખતા હોય છે, પણ જંગલોનો નાશ થવાથી એ મૂળિયા પણ નાશ થાય છે અને જ્યારે ફ્લડ કે મોટા પ્રમાણમાં પાણી આવે છે ત્યારે પાણીની સાથે જમીન પણ ધોવાઈ જતી હોય છે, જેથી જંગલોનો નાશ થવાથી જમીનનું ધોવાણ થતું હોય છે. આગળ જઈએ તો અહીં જે પ્રક્રિયાઓ છે. હવે જોઈએ પર્યાવરણીય સમસ્યાઓની મુખ્ય અસરો. પર્યાવરણના બગાડથી આપણા જે સમસ્યાઓ છે એના લીધે આપણી જે સૃષ્ટિ છે એની અંદર શું મુખ્ય અસરો થતી હોય છે. તો પહેલું છે ઓઝોનનું સ્તર. ઓઝોન તમે જાણતા હો છો કે જે વાતાવરણમાં એનું સ્તર આવેલું હોય છે. ઓઝોન સ્તરનું અવક્ષય એ ઉપલા વાતાવરણમાં હાજર ઓઝોન સ્તરનું પાતળું થવું છે. વાતાવરણમાં આપણને ઓઝોન સ્તર આવેલું હોય છે. અહીંયા તમે ચિત્રમાં જોઈ શકો છો કે ઓઝોન લેયર છે આપણા જે વાતાવરણ છે એની ઉપર, જે સૂર્યમાંથી નીકળતા રેડિયેશન છે, જે ઝેરી કિરણો છે એ પૃથ્વી પર સીધા આવતા રોકે છે. પણ હવે આ જે પર્યાવરણની સમસ્યાઓ છે જેના લીધે આ જે ઓઝોન સ્તર, ઓઝોનનું જે લેયર છે એમાં ગાબડા પડેલા છે, જેથી આ જે રેડિયેશન છે એ સીધા વાતાવરણ જે રેડિયેશન છે એ સીધું આપણા પૃથ્વી પર આવે છે, જેના લીધે આ જે ઝેરી કિરણો છે એ આપણા મનુષ્યના શરીર પર પડે છે, પૃથ્વી પર પડે છે, જેથી કરીને કેન્સર જેવી બીમારીઓ મોટા પ્રમાણમાં થતી હોય છે. તો આ ઓઝોન સ્તરનું જે આપણે અહીંયા આવે છે વાતાવરણની અંદર, એની અંદર ગાબડા પડવાથી આપણે પર્યાવરણની સમસ્યાઓનું મુખ્ય આ અસરો છે. આગળ જઈએ, બીજું છે ગ્લોબલ વોર્મિંગ. એમાં જોતા જશો, તમે જાણતા જશો કે ગ્લોબલ વોર્મિંગ એટલે શું. ગ્લોબલ વોર્મિંગ ત્યારે થાય છે જ્યારે કાર્બન ડાયોક્સાઇડ, ગ્રીનહાઉસ ગેસ અને અન્ય વાયુ પ્રદૂષકો વાતાવરણમાં એકત્ર થાય છે, જેથી તેનું સ્તર વધે છે, જેથી પૃથ્વીના તાપમાનમાં વધારો અને ગરમી વધી જાય છે. ગ્રીનહાઉસ ઇફેક્ટ એટલે શું? કે સૂર્યમાંથી નીકળતા જે કિરણો છે એ પૃથ્વી પર આવે છે અને પછી પાછા એને રિફ્લેક્શન થઈને વાતાવરણમાં ભળી જતા હોય છે. પણ આજે ગ્રીન હાઉસ ઇફેક્ટની અંદર વાતાવરણમાં carbon dioxide, carbon monoxide, methane, ઇથેનને વધવાથી આ જે કિરણો છે એ પૃથ્વી પર આવીને ફરી પાછા રિફ્લેક્ટ થઈને વાતાવરણમાં જાય છે, પણ પછી ફરી પાછા પૃથ્વી પર આવે છે, જેથી કરીને પૃથ્વીનું જે સરફેસનું વાતાવરણ છે એ વધતું રહે છે, જેના લીધે હાલ આપણે ગરમીનું ખૂબ જ પ્રમાણમાં આપણે જોતા હોઈએ છીએ, ગરમી આપણને વધારે પ્રમાણમાં લાગતી હોય છે. તો આ છે ગ્લોબલ વોર્મિંગ, ગરમીનું વધવું, ગ્રીન હાઉસ ઇફેક્ટ. અહીં તમે જોઈ શકો છો, ગ્રીન હાઉસ ઇફેક્ટને લીધે ખૂબ જ પ્રમાણમાં કોઈક જગ્યાએ ફ્લડ આવતા હોય છે, પૂર આવતા હોય છે, જંગલોમાં આગ લાગતી હોય છે. અને સૌથી વધારે જે મુખ્ય ઉદાહરણ છે એ છે જે આપણો હિમાલયનો જે બરફ છે, જ્યાં બરફીય વિસ્તાર છે, એનું પીગળવું, એ છે ગ્રીન હાઉસ ઇફેક્ટની મુખ્ય અસર. બીજું છે દરિયાની અંદર વંટોળ આવવા, ખૂબ જ મોટા પ્રમાણમાં મોજા ઉછળવા, કોઈક એવી જગ્યાએ કે જ્યાં બિલકુલ વરસાદ ન પડવો, જ્યારે કોઈક બીજી જગ્યાએ ખૂબ જ વરસાદ પડે છે. તો આ પણ એક અસર છે ગ્રીન હાઉસ ઇફેક્ટની. ખૂબ જ તાપ પડવો કે આપણને સહન ના થઈ શકે. તો આ બધી જે અસરો છે એ છે ગ્રીન હાઉસ ઇફેક્ટની અસરો છે. આગળ જઈએ, પર્યાવરણની સમસ્યાની મુખ્ય અસરોમાં જૈવ વિવિધતાની ખોટ. જૈવ વિવિધતા એટલે આપણી આજુબાજુ જે સજીવ સૃષ્ટિ વસે છે, જીવજંતુઓ. અહીં આપણે જોઈએ આગળ જે પર્યાવરણની સમસ્યાની મુખ્ય અસરોમાં જૈવ વિવિધતાની ખોટ છે. જૈવ વિવિધતાની ખોટ એટલે આપણી આજુબાજુ જે જીવ સૃષ્ટિ વસે છે, જીવજંતુઓ, પ્રાણીઓ, વૃક્ષો, છોડ, એનામાં એની જે એ સંપૂર્ણપણે અદ્રશ્ય થતા જાય છે, તો એને આપણે શું કહીશું? જૈવ વિવિધતાની ખોટ. અહીં આપણે જોઈએ, જૈવ વિવિધતાનું નુકસાન ત્યારે થાય છે જ્યારે છોડ અથવા પ્રાણીઓની પ્રજાતિઓ પૃથ્વી પરથી સંપૂર્ણપણે અદૃશ્ય થઈ જાય છે અથવા જ્યારે કોઈ ચોક્કસ વિસ્તારમાં પ્રજાતિઓમાં ઘટાડો અથવા અદૃશ્ય થઈ જાય છે. જૈવ વિવિધતાના નુકસાનનો અર્થ એ છે કે આપેલ વિસ્તારમાં જૈવિક વિવિધતામાં ઘટાડો થાય છે. ઘટાડો અસ્થાયી અથવા કાયમી હોઈ શકે છે. મતલબ કે અમુક જે સ્પીસીસ છે, અમુક જે જીવજંતુઓ છે એ સંપૂર્ણપણે નાશ થઈ રહ્યા છે. જે દરિયાના જે અમુક માછલીઓ છે, આપણા પૃથ્વી પરના અમુક છોડ છે એ મોટા પ્રમાણમાં નાશ થઈ રહ્યા છે. તો એ જૈવ વિવિધતાની ખોટ આપણે હમણાં પર્યાવરણની સમસ્યાના લીધે ઉદ્ભવી છે. તો અહીં તમે જોઈ શકો છો કે શા માટે એ ઉદ્ભવે છે. એક છે પોલ્યુશન, આપણે જોઈ ગયા કે એર, વોટર અને લેન્ડ પોલ્યુશન લીધે. બીજું છે આપણે જે ફોરેસ્ટ, આપણે જંગલોનો નાશ કરીએ છીએ. બીજું છે ઓવર એક્સપ્લોઇટેશન, મતલબ કે જમીનનો આપણે વધારે પ્રમાણમાં એનો ઉપયોગ કરતા હોઈએ છીએ. ફિશિંગ છે, હન્ટિંગ છે, ફાર્મિંગના લીધે પણ આજે જૈવ વિવિધતાની ખોટ આવે છે. એવી જ રીતે ક્લાઇમેટ ચેન્જ પણ એક મોટું ઉદાહરણ છે જે જૈવ વિવિધતાની ખોટમાં સમસ્યાઓનો મુખ્ય છે. અહીં તમે જોઈ શકો છો કે હેબિટેટ લોસ, જંગલોનો નાશ થવાથી પણ જે જંગલની જીવસૃષ્ટિ છે એનો નાશ થાય છે. પછી છે દરિયાની અંદર જમીન પાણીનું પ્રદૂષણ થવાથી માછલીઓનો અમુક પ્રકાર, અમુક માછલીઓનો વિનાશ થઈ ગયો છે. એ રીતે પોલ્યુશનના લીધે, ક્લાઇમેટ ચેન્જ અને ઓવર ફિશિંગ, કે જે આપણે ખાવા માટે માછલીઓનો ઉપયોગ કરતા હોઈએ છીએ મોટા પ્રમાણમાં, એના લીધે પણ આજે જૈવ વિવિધતાની ખોટ આપણને થઈ રહી છે.
અહીં તમે જોઈ શકો છો કે આ અમુક એવા પ્લાન્ટ છે જે આ આપણી સૃષ્ટિ પરથી નાશ પામેલા છે. આ જે ભારતની અંદર એક આ છોડ જોવા મળતો હતો એ હવે નાશ પામેલ છે. એ રીતે જે આ ફૂગ છે, ફૂંગી ફૂગ છે, જે ઇટાલીની અંદર જોવા મળતી હતી એ હવે સંપૂર્ણપણે નાશ થઈ ગયેલી છે. એ રીતે જે ન્યૂઝીલેન્ડ, ઓસ્ટ્રેલિયામાં વૃક્ષ પર જોવા મળતી આ જે ફૂગ છે એ પણ નાશ થઈ ગઈ છે. એ રીતે જ યુએસએની અંદર જોવા મળતું આ ફળ વૃક્ષ એ નાશ પામેલું છે. કોલંબિયામાં જોવા મળતું આ ગોલ્ડન ડાર્ટ દેડકો જે છે એ સંપૂર્ણપણે આ સૃષ્ટિ પરથી નાશ થઈ ગયેલ છે. એ રીતે જ આ ઓસ્ટ્રેલિયામાં જોવા મળતું હેલ્મેટેડ હની એટર પક્ષી એ પણ સંપૂર્ણપણે નાશ થઈ ગયેલું છે. તો આ જે પ્રોબ્લેમ્સ થવાનું મુખ્ય કારણ છે આપણી પર્યાવરણની સમસ્યાઓ. આગળ જઈએ, પર્યાવરણની સમસ્યાઓમાં છે બીજું છે માનવ સ્વાસ્થ્ય પર લાંબા ગાળાની અસરો. માનવ સ્વાસ્થ્ય છે, જે આપણું હેલ્થ છે, એની અંદર કેન્સર જેવા રોગો થતા હોય છે, કિડની, લીવર ડેમેજ થાય છે, સ્કિન, આપણી ચામડીના રોગો થતા હોય છે. જે આપણા જે બાળકો છે એના જે વૃદ્ધિનો જે રીતે વિકાસ થવો જોઈએ એ વિકાસમાં એમને અડચણ ઊભી થાય છે. આપણી નર્વસ સિસ્ટમ જે છે એ ડેમેજ થતી હોય છે, કફ થવો, ગળાની અંદર ઇન્ફેક્શન થવું, આવા આ પ્રકારના રોગો પર્યાવરણની સમસ્યાના લીધે થતા હોય છે. બર્થ ડિફેક્ટ્સ, મતલબ કે જે આપણે જે રેશિયો છે બાળક અને મેલ ફિમેલ જન્મવાનો, એની અંદર પણ આના લીધે અસર થતી હોય છે. એવી રીતે અહીંયા જોઈએ તો અસ્થમા છે, એ બધા જે રોગો છે એ આ મુખ્ય રીતે પર્યાવરણની સમસ્યાના લીધે થતા હોય છે. અહીં એક સરસ ચિત્ર આપેલું છે કે એર પોલ્યુશનના લીધે આપણા શરીરની અંદર કયા ભાગમાં અસર થાય છે. એ રીતે જ વોટર પોલ્યુશન, જે પ્રદૂષણયુક્ત પાણી પીવાથી આપણને આપણા શરીરમાં કયા ભાગમાં અસર થતું હોય છે. એ રીતે જે સોઇલ, જે આપણે જમીન પ્રદૂષણ છે, એને લીધે જેની અંદર પેસ્ટિસાઇડ આપણે નાખતા હોય છે, તો એને લીધે આપણા શરીરના કયા ભાગમાં અસર થતી હોય છે. તો પર્યાવરણની સમસ્યાઓ જે છે એ આપણા સજીવ સૃષ્ટિ માટે આજના જમાનામાં ખૂબ જ હાનિકારક સાબિત થઈ રહી છે. આગળ જઈએ તો હવે આપણે જોઈએ કે પર્યાવરણની જે સમસ્યાઓ છે એ તો આપણે જોઈ ગયા, પણ એની સામે લડવા માટે, એને પ્રોટેક્ટ કરવા માટે, પર્યાવરણને પ્રોટેક્ટ કરવા માટે, આપણી જીવસૃષ્ટિ બચી રહે એ માટે આપણે શું શું કરી શકીએ, કયા પ્રોબ્લેમ્સ જે છે એને કઈ રીતે સોલ્યુશન લાવી શકીએ? તો એ માટે છે ગ્રીન જીવનશૈલી. તો અહીં જોઈએ, ચાલો ગ્રીન જીવનશૈલી કેવી રીતે વિકસાવી શકીએ. ગ્રીન જીવનશૈલી મતલબ કે આપણે ઓછામાં ઓછા જે જીવન જરૂરિયાતની વસ્તુ છે એની સાથે જીવન જીવવું. અહીં જોઈએ તો પર્યાવરણનું રક્ષણ કરવું એ આપણી જવાબદારી છે. રોજબરોજના જીવનમાં આપણે ઇકો ફ્રેન્ડલી લાઈફસ્ટાઈલ કઈ રીતે અપનાવી શકીએ? અહીં કેટલીક ગ્રીન હેબિટ તમને આપેલી છે. તો આપણે આવું કરીશું તો જે પર્યાવરણ છે, જે પર્યાવરણ નુકસાન થાય છે, એમાં નુકસાન થતાં ઓછું કરી શકીએ છીએ. પહેલું તો છે સાયકલ અથવા જાહેર પરિવહનનો ઉપયોગ કરો મોટાભાગે. રાસાયણિક જંતુનાશકો અને ખાતરો ટાળો. જે જમીનમાં આપણે રાસાયણિક ખાતરો જે નાખીએ છીએ એને ટાળો. ઉપકરણો અને લાઇટ બંધ કરીને વીજળી બચાવો. જ્યારે જરૂર ના હોય, જે ઇલેક્ટ્રોનિક ઉપકરણો છે, વીજળી છે, એને જો જરૂર ના હોય તો એને બંધ રાખો. એવી રીતે છે પ્લાસ્ટિક કચરાનું પ્રમાણ ઓછું કરો. આજે આનું જે પ્લાસ્ટિક જે છે એનું સમસ્યા ખૂબ જ મોટી થઈ ગઈ છે, તો એનું કચરાનું મોટાભાગે એવું રાખો કે પ્લાસ્ટિક આપણા ઘરે ઓછામાં ઓછું આવે. એ રીતે છે ખરીદી કરતી વખતે ફરીથી વાપરી શકાય તેવા કાપડ, કાગળની બેગ સાથે રાખો.
તો કાગળ અથવા કાપડની બેગ્સ જોડે રાખીશું તો પ્લાસ્ટિક પર થોડું જે પ્લાસ્ટિકનો ઉપયોગ પર થોડું પ્રતિબંધ આવશે. એ રીતે છે રિસાયકલિંગ. ડબ્બા, બોટલ, કાગળ, પુસ્તકો અને વાસણો સુદ્ધા રિસાયકલ કરી શકાય છે. અને સૌથી સારો ઉપાય છે વૃક્ષો વાવો અને બીજાને પણ તે માટે પ્રોત્સાહિત કરો. તો જીવનમાં ઓછામાં ઓછા 100 વૃક્ષો વાવવા જોઈએ એવું હું માનું છું, જેથી કરીને અને એ માટે બીજાને પણ પ્રોત્સાહિત તમે કરી શકો છો. અહીં જોઈ શકો છો તમે કે આ જે ચિત્ર આપેલું છે એની લીધે આપણે આ રીતે જો જીવન જીવીશું તો એને ગ્રીન જીવનશૈલી આપણે વિકસાવી છે એવું કહી શકાય. આગળ જઈએ. હવે અહીં આપણે એની ઇમેજમાં અમુક પેપરના કટિંગ્સ લીધા છે, જે પ્રદૂષણ છે એના લીધે શું શું થઈ શકે છે. તમે જોઈ શકો છો, વાયુ પ્રદૂષણના લીધે તણાવ, હતાશા અને હૃદય સંબંધિત બીમારીઓનું જોખમ. ઝડપથી ફેલાઈ રહ્યું છે લાઇટ પોલ્યુશન. લાઇટ પોલ્યુશન, આકાશ દેખાતું બંધ થઈ જશે. તો આ બધી જે સમસ્યાઓ છે પર્યાવરણની, આપણે આપણી આજુબાજુ જોવા મળતી હોય છે. ઉદ્યોગોના ઝેરી કેમિકલથી સંક્રમિત મહીસાગર નદી આઈસીયુમાં. તો જે આપણો મેઇન સોર્સ છે પાણી પીવાનો, એ જ હવે નદી એ આપણે ઝેરી કેમિકલથી સંક્રમિત થતી જોવા મળે છે. એ રીતે છે દિલ્હીમાં એર ક્વોલિટી ગંભીર, આગામી 2 સપ્તાહમાં પ્રદૂષણમાં વધારો થઈ શકે છે. ખેડૂતો દ્વારા પરાળી બાળવાની ઘટનાઓ ઓછી થઈ રહી નથી. એટલે જે આપણે વેસ્ટ છે, એગ્રીકલ્ચર વેસ્ટ, એને બાળવાથી પણ પર્યાવરણની અંદર પ્રદૂષણ થતું હોય છે. આગળ જોઈએ તો અંકલેશ્વર શહેર તમે જાણતા જશો, જ્યાં ખૂબ જ મોટી જીઆઈડીસી આવેલી છે. તો અંકલેશ્વર શહેર અને તાલુકામાં રાત્રિનામાં વધતી જતી હવા પ્રદૂષણની સમસ્યા. અહીં તમે જોઈ શકો છો, દરિયાઈ પ્રદૂષણને કારણે પરવાળાની 11થી વધુ જાતિ વિનાશના આરે. જે દરિયાની અંદર જે પરવાળાની જે જાતિ હોય છે એની 11થી વધુ જાતિ વિનાશના આરે આવી ગઈ છે. એ રીતે તમે જોઈ શકો છો, અહીંયા ન્યૂઝ છે કે ભારતમાં 2017માં વાયુ પ્રદૂષણથી લોકો સૌથી વધારે મોત થયા. આતંકવાદ કે કોઈ બીજા રોગથી એટલા મોત નથી થતા જેટલા મોત અહીં તમે વાયુ પ્રદૂષણથી, પર્યાવરણના પ્રદૂષણથી થતા જોવા મળે છે. આગળ જઈએ તો હવે આ જે પ્રદૂષણ છે એને અટકાવવા માટેના જે આપણા પ્રયાસો કરીએ છીએ એને આપણે અહીંયા જોઈએ કે ક્લીન રાજકોટ ગ્રીન રાજકોટ માટે શહેરીજનોએ વૃક્ષારોપણ અને સ્વચ્છતા સંકલ્પ લીધા. એ રીતે છે ગુજરાતના 11% વન વિસ્તારને 30% સુધી પહોંચાડવા સરકારની નેમ. સરકાર પણ એમાં પ્રયાસો કરતી હોય છે કે આપણું પર્યાવરણ સુધરે. અહીં એક પેપરમાં એક એડ આપેલી છે, "Don't breathe pollution, wear it." એનો મતલબ એ થયો કે તમે જે પોલ્યુશન છે એને શ્વાસોશ્વાસમાં ના લો, એને "Don't breathe pollution, wear it." મતલબ કે જે પોલ્યુશન થાય છે વાતાવરણની અંદર એને ઇનોવેશન કરીને એનામાંથી કપડાં બનાવવામાં આવેલા છે, એના ગોગલ્સ બનાવવામાં આવેલા છે, તો એને આપણે પહેરી શકાય. એટલે અહીં કીધું છે કે "Don't breathe pollution, wear it." એ રીતે જ અહીંયા એર ઇન્ક એ લોકોએ બનાવેલી છે. વાતાવરણમાં રહેલા જે કાર્બન મોનોક્સાઇડ છે, કાર્બન ડાયોક્સાઇડ જેવા વાયુ છે, એનો સંગ્રહ કરીને અહીં એર ઇન્ક બનાવેલી છે પોલ્યુશનમાંથી. એ રીતે જ કાર જાતે જ હાઇડ્રોજન પેદા કરી ચાલશે, પેટ્રોલ, ડીઝલ, સીએનજીની જરૂર નહીં પડે. અહીં તમે જોઈ શકો છો, જે એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓ છે એમ લોકોએ એવી હાઇડ્રોજન કાર બનાવેલી છે જેથી કરીને પોલ્યુશન ઓછું થઈ શકે છે. એ રીતે જ પીરાણાના કચરાના ડુંગરમાંથી 1.3 મેગાવોટ વીજળી ઉત્પન્ન કરી શકાય. આજે આપણા જે શહેરી વિસ્તારના જે કચરો છે એ ડમ્પ કરવા માટે બહાર આવતા હોય છે, એની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં કચરાના ડુંગર થતા હોય છે. એને જો આપણે રિસાયકલ કરીએ તો 1.3 મેગાવોટ વીજળી જેટલું ઉત્પન્ન કરી શકાય છે. અહીં તમે જોઈ શકો છો, પ્લાસ્ટિક મુક્ત પર્યાવરણ માટે વડોદરાની યુવતીએ શરૂ કરી નિઃશુલ્ક કોકરી બેંક. સૂર્ય ઉર્જાથી ઉત્પાદિત વીજળી વેચીને ખેડૂતો બમણી આવક મેળવી શકે છે. મતલબ કે જે પુનઃપ્રાપ્ય ઉર્જાના સ્ત્રોતો છે એના તરફ આપણે વળવું રહ્યું. એ રીતે જ અહીં તમે અહીંયા મેસેજ જોઈ શકો છો Plant your stationery, મતલબ કે આપણી મોટાભાગની સ્ટેશનરી જે છે એ આપણે વૃક્ષોમાંથી બનતી હોય છે, વૃક્ષોના કટિંગ, જંગલોના કટિંગમાંથી બનતી હોય છે. તો એ એવું કહેવા માગે છે, તમારી જો સ્ટેશનરી જરૂર છે તો તમે એક પ્લાન્ટ કે તમે વૃક્ષો વાવો. એ રીતે અહીંયા તમે ચિત્ર જોઈ શકો છો, વૃક્ષો વાવે છે. દરેકે દરેક વિદ્યાર્થીએ એક એક છોડ હંમેશા દર વર્ષે વાવવો જોઈએ. હવે અહીંયા જોઈએ, પોતાને ચકાસો પ્રવૃત્તિનો સમય છે. આ તમારે પ્રવૃત્તિ તમારે જાતે કરવાની છે, બરાબર છે? અને અહીંયા તમારે નોટ બનાવવાની છે. એ રીતે જે ખરાની નિશાની તમે જે શીખ્યા છો, એની અંદર જે શીખેલા છો એ જો સાચું હોય તો એને ખરાની નિશાની કરવાની છે. અને હું ઈચ્છા રાખીશ કે આ જે પાઠ છે એની અંદરથી પર્યાવરણને જે સમસ્યાઓ છે એના વિશે તમે ખૂબ જ સારી રીતે સમજેલા હશો અને એને નિવારવા માટે તમે તમારી રીતે બનતો પ્રયાસો કરજો. અને એવી ઈચ્છા છે કે એક જીવનમાં દર વર્ષે એક છોડ તમારી ઘરની આજુબાજુ કે કોઈ એવી જગ્યાએ જ્યાં તમે તમારા ગામની આજુબાજુ હંમેશા એક છોડ પ્લાન્ટ કરો, એવી મારી નમ્ર વિનંતી છે, જેથી કરીને આપણું પર્યાવરણ, આપણે જ્યાં રહીએ છીએ પર્યાવરણને જાળવી શકીએ. આગળ જોઈએ તો આપણે જે આ જે ચેનલ છે ITI VANSDA STUDIO, એને લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલાય એ તમારે તકેદારી રાખવાની છે. તો ખૂબ જ એક નમ્ર ભાવે વિનંતી છે કે તો આ વિડીયોને ખૂબ જ શેર કરો, જેથી કરીને નવા જે તમારા જે વિદ્યાર્થીઓને આ વિડીયોને જોવાથી કંઈક શીખવાનું મળે અને પરીક્ષાલક્ષી ઉપયોગી મટીરિયલ છે એમને મળી રહે એવી ઈચ્છા છે. તો ખૂબ ખૂબ આભાર. Thank you. Bye.